આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી channel Learn with Meena teacher આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ભૌમવતી અમાસનું મુહૂર્ત, પૂજા, વ્રત, કથા, ઉપાયો અને મહાત્મ્ય. સૌપ્રથમ ભૌમવતી અમાસનું મુહૂર્ત જાણી લઈએ તો
આ વખતે શ્રાવણ માસની બે અમાસ છે, બીજી સપ્ટેમ્બર અને ત્રીજી સપ્ટેમ્બર. ભૌમવતી અમાસ એટલે કે ત્રીજી સપ્ટેમ્બરની અમાસ સવારે સાત વાગ્યાને ચોવીસ મિનિટે સમાપ્ત થશે. જેને શ્રાવણ માસ કર્યો છે તેને મંગળવાર સુધી ઉપવાસ કરવાના રહેશે. જેને સોમવારે અમાસના કાર્યો કર્યા નથી, જેમ કે જપ, તપ, દાન, સીધું આપવું, તે લોકો ભૌમવતી અમાસના દિવસે આ બધું કરી શકશે.
આ અમાસ મંગળવારે આવે છે, તેથી તેને ભૌમવતી અમાસ તરીકે ઓળખવામાં આવે છે. મંગળવારે અમાસના યોગમાં વ્રત પૂજા કરવાથી મંગળ અને પિતૃદોષ દૂર થાય છે. મંગળવારના દિવસે અમાસ હોવાથી હનુમાનજી અને મંગળ દેવતાની ઉપાસના કરવાનું ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. મંગળવારી અમાસના દિવસે પિતૃઓનું પૂજન કરવાથી મનુષ્ય પિતૃઋણમાંથી મુક્ત થઈ જાય છે તથા પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. આ દિવસે પિતૃઓ નિમિત્તે તર્પણ અને પિંડદાન તથા દાન કરવાનું પણ ખાસ મહત્ત્વ છે. એટલું જ નહીં, પરંતુ જે લોકો દેવું કે ઉધાર વગેરેથી સતત પરેશાન રહે છે તેમને આ દિવસે શ્રી હનુમાનજીની આરાધના કરવી જોઈએ. વિષ્ણુ પુરાણ પ્રમાણે અમાસનો ઉપવાસ રાખવાથી પિતૃગણની સાથે સાથે સૂર્ય, અગ્નિ, વાયુ, બ્રહ્મા, ઇન્દ્ર, રુદ્ર, અષ્ટવસુ, અશ્વિન કુમાર તથા ઋષિઓ તૃપ્ત થઈને પ્રસન્ન થાય છે તથા સુખી રહેવાના આશીર્વાદ આપે છે. વિષ્ણુ, મત્સ્ય અને ગરુડ પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે વદ પક્ષની બીજથી ચૌદશની તિથિ સુધી દેવતાઓ ચંદ્ર પાસેથી અમૃતપાન કરે છે. ત્યારબાદ સૂર્ય ચંદ્રમંડળમાં પ્રવેશ કરે છે અને સૂર્યની અમા નામની કિરણમાં ચંદ્ર રહે છે. આ તિથિ જ અમાસ કહેવામાં આવે છે. આ તિથિમાં પિતૃઓ અમૃતપાન કરીને એક મહિના સુધી સંતુષ્ટ રહે છે. સાથે જ પિતૃગણ અમાસના દિવસે વાયુ સ્વરૂપે સૂર્યાસ્ત સુધી ઘરના દરવાજા પર રહે છે અને પોતાના કુળના લોકો પાસેથી શ્રાદ્ધની આશા રાખે છે. માટે આ દિવસે શ્રાદ્ધ કરીને પિતૃપૂજા કરવાથી ઉંમર વધે છે, પિતૃઓના આશીર્વાદ મળે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે.
હવે જોઈએ કે આ દિવસે શું કરવું અને શું ન કરવું. શક્ય હોય તો આ દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરવું જોઈએ અને આ દિવસે વ્રત રાખવું જોઈએ. કોઈ પણ તામસી વસ્તુઓનું સેવન આ દિવસે ન કરવું જોઈએ. મન અને શરીરથી પવિત્રતા રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. આખો દિવસ નિયમ અને સંયમથી રહેવું જોઈએ. અમાસના દિવસે મહત્વપૂર્ણ ખરીદી, વેચાણ કે કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતા નથી. આ તિથિમાં પિતૃઓના ઉદ્દેશ્યથી કરવામાં આવેલું દાન અક્ષય ફળદાયક રહે છે. જ્યોતિષના જણાવ્યા પ્રમાણે જે લોકોની કુંડળીમાં માંગલિક દોષ હોય તેમને ભૌમવતી અમાસના દિવસે મંગલની ભાત પૂજા કરવી જોઈએ. મંગલદેવ એ ભૂમિના પુત્ર છે અને ગ્રહોના સેનાપતિ છે. ભાત પૂજામાં શિવલિંગને બાફેલા ચોખાથી શણગારવામાં આવે છે. માંગલિક દોષવાળા, જેના જીવનમાં કંકાસ રહેતો હોય, શરીરમાં રક્ત સંબંધિત રોગ હોય કે જમીન અને મકાનના વિવાદમાં સપડાયેલા હોય તેઓ માટે મંગળવારની અમાસનું વ્રત ખૂબ જ લાભદાયી બને છે. હવે આપણે જોઈશું કે આ દિવસે પૂજા કોની કરવી અને કઈ રીતે કરવી. આ દિવસે પવિત્ર નદી અથવા ઘરના પાણીમાં ગંગાજળ મિક્સ કરીને સ્નાન કર્યા પછી સૌપ્રથમ પિતૃઓની પૂજા કરવી જોઈએ. આ તિથિએ ભગવાન શિવ અને પાર્વતીની વિશેષ પૂજા કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તર્પણ તથા પિંડદાન વગેરે પિતૃઓ માટે કરવા જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર પિતૃઓને કાળા તલ અને જળ અર્પણ કરવા જોઈએ, એટલે કે પીપળાના વૃક્ષમાં કાળા તલ અને જળ અર્પણ કરવું જોઈએ. પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે ત્રિપંડી શ્રાદ્ધ કરી શકાય છે. જો આ વિધિ યોગ્ય રીતે કરવામાં આવે તો ત્રણ પેઢીના પિતૃઓ સુખી થાય છે તથા તેમના આશીર્વાદથી સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. આ દિવસે ધાર્મિક વિધિમાં પૂર્વજો માટે જે ભોજન તૈયાર કરવામાં આવે છે તે વિધિ પત્યા પછી કાગડા, ગાય, કૂતરા, કીડી અને અન્યને આપવામાં આવે છે. આ દિવસે લોકો હનુમાનજીની પૂજા ખાસ કરે છે. કહેવાય છે કે શ્રી હનુમાનજીની પૂજા કરવાથી મંગળની અશુભ અસર દૂર થાય છે. આ દિવસે ખાસ હનુમાનજીના મંદિરે દર્શન કરવા પણ જવું જોઈએ. પિતૃ સુક્તમ અને ગીતાજીનો સાતમો અધ્યાય કરવો જોઈએ. પૂર્વજો માટે પૈસા, અનાજ અને ગરમ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આજે પીપળે જળ અર્પણ કરવું, દીવો કરવો અને પ્રદક્ષિણા કરવી તથા ઓમ પિતૃદેવાય નમઃનો અગિયાર વાર જાપ કરવો અને ત્યારબાદ ભૌમવતી અમાસની કથા ખાસ સાંભળવી. હવે આપણે સાંભળીશું ભૌમવતી અમાસની કથા. શ્રી ગણેશાય નમઃ. એક સમયે યુધિષ્ઠિર શ્રી કૃષ્ણ ભગવાનને કહે છે કે હે પ્રભુ, એવી કથા મને સંભળાવો કે જેથી રોગ, ઋણ, ભય અને શત્રુ સમાપ્ત થાય તથા સંતાન સુખ પ્રાપ્ત થાય. આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, પ્રાચીન કાળમાં કુંડલપુર ગામમાં એક બ્રાહ્મણ રહેતા હતા. ભગવાનની કૃપા તેમના પર સદૈવ હતી. છતાં તેઓ દુઃખી હતા, કારણ કે તેમને સંતાન સુખ ન હતું. તેમની પત્ની અને તેમના મનમાં સંતાનની ઝંખના સતત રહ્યા કરતી હતી. તેઓ હનુમાનજીની ભક્તિમાં વ્યસ્ત રહેતા હતા. તેઓ મંગળવારનો ઉપવાસ પણ કરતા હતા. મંગળવારને દિવસે તેઓ વ્રત રાખતા અને ભોજન બનાવીને હનુમાનજીને ભોગ લગાવી પછી જ પોતે ભોજન ગ્રહણ કરતા હતા. એકવાર કામમાં ખૂબ જ વ્યસ્ત હોવાને કારણે તેઓ હનુમાનજીને ભોગ લગાવી ન શક્યા. તેથી બ્રાહ્મણીના મનમાં ખૂબ જ અજંપો થયો. તેમને તો નક્કી કર્યું કે હવે મંગળવાર આવે ત્યારે હનુમાનજીને ભોગ લગાવીને પછી જ જમીશ. આમ નક્કી કરીને તેઓ રોજ જમવાનું તો બનાવતા હતા, પણ જમતા નહીં. આથી એક દિવસ બ્રાહ્મણી ભૂખને કારણે બેભાન થઈને પડી ગયા. આ જોઈને હનુમાનજીને દયા આવી અને તેઓ પ્રસન્ન થયા અને તેમને બ્રાહ્મણીને કહ્યું કે હું તમારા પર પ્રસન્ન છું, ઉઠો અને વરદાન માંગો. બ્રાહ્મણી તો હનુમાનજીનો અવાજ સાંભળી તરત જ બેઠી થઈ ગઈ અને હનુમાનજીને સામે જોઈને તે તો ખૂબ જ આનંદિત થઈ ગઈ. તેમને હનુમાનજીને કહ્યું કે હે પ્રભુ, આપની કૃપાથી મારી પાસે બધું જ છે. અમે બંને ખૂબ સુખી જ છીએ, પણ અમારે મહત્ત્વનું એક દુઃખ છે કે અમારે કોઈ સંતાન નથી. હનુમાનજીએ તેમને કહ્યું કે હે બ્રાહ્મણી, તમારે ત્યાં કન્યા ઉતરશે અને તે તમને નિત્ય સોનું આપશે. નવ માસ પૂરા થતાં તેમને ત્યાં કન્યાનો જન્મ થયો. આ કન્યા સોનું આપતી હતી. તેનું નામ રત્નાવલી રાખવામાં આવ્યું. કન્યા તો ખૂબ જ સુંદર હતી. તે તો ધીમે ધીમે મોટી થવા લાગી. તે રોજ સોનું આપતી હોવાથી બ્રાહ્મણ બ્રાહ્મણી તો ખૂબ જ ધનવાન થઈ ગયા. એકવાર બ્રાહ્મણીએ બ્રાહ્મણને કહ્યું કે હવે આપણી દીકરી મોટી થવા લાગી છે, આપણે તેને લગ્ન કરાવી દેવા જોઈએ. પરંતુ બ્રાહ્મણને થયું કે આ દીકરી તો રોજ સોનું આપે છે, હવે તેને પરણાવી દઈએ તો પછી આપણી પાસે સોનું નહીં આવે એવા વિચારથી તે લગ્ન કરવા માંગતો ન હતો. પરંતુ બ્રાહ્મણીના ઘણા સમજાવ્યા પછી તે એકવાર તેની દીકરી માટે યોગ્ય વર શોધવા ગયો. ત્યાં તેમને પોતાની પસંદગી એક સોમેશ્વર નામના યુવક પર ઉતારી તેના મા બાપ સાથે વાત કરી અને ઘરે આવ્યા બાદ રત્નાવલી અને સોમેશ્વરના લગ્ન કરાવ્યા. પરંતુ બ્રાહ્મણ ખૂબ લાલચી થઈ ગયો હતો. હવે રત્નાવલી સાસરે જતી રહેશે તો સોનું નહીં મળે તેવા વિચારે તેને પોતાના દૂત દ્વારા સોમેશ્વર એટલે કે પોતાના જમાઈને મરાવી નાખ્યો. રત્નાવલી તો નાનપણથી જ મંગળવારનું વ્રત કરતી હતી. તે ધર્મપરાયણ હતી. પતિના મૃત્યુના સમાચાર સાંભળી તેને તો સતી થવાનું નક્કી કરી લીધું. તે જેવી પતિની ચિતા પર ચડવા ગઈ કે ત્યાં મંગળદેવ પ્રગટ થયા અને તેમને કહ્યું કે તે મારું મંગળવારનું વ્રત કર્યું છે, માટે હું તારા પર પ્રસન્ન થયો છું અને તારા પતિને સજીવન કરી દઉં છું, તને અખંડ સૌભાગ્યનું વરદાન આપું છું. ત્યારબાદ રત્નાવલીનો પતિ આળસ મરડીને બેઠો થયો, તેને પુનઃ જીવન મળ્યું. આ જોઈને રત્નાવલી ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેણે મંગળદેવને કહ્યું કે હવેથી જે વ્યક્તિ મંગળવારને અમાસનું વ્રત કરશે તેના સર્વ શત્રુઓનો નાશ થશે, તમામ પ્રકારનું સુખ મળશે, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થશે અને અંતે તેને સ્વર્ગલોકની પ્રાપ્તિ થશે, તેવા આશીર્વાદ આપો. મંગળદેવે આ મુજબ સાંભળી તથાસ્તુ કીધું અને તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. રત્નાવલીના પિતાને પણ અફસોસ થયો કે મેં લાલચમાં આવીને મારા જમાઈને જ મારવાનું અધમ કૃત્ય કર્યું. તેથી તેમને પણ તેમની પુત્રીની અને ભગવાનની માફી માગી. આમ મંગળવારનું વ્રત કરવાથી બ્રાહ્મણીને સંતાન સુખ મળ્યું અને રત્નાવલીને અખંડ સૌભાગ્ય મળ્યું. હે મંગળદેવ, હે હનુમાન દાદા, જેવા તમે બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેમની પુત્રીને ફળ્યા તેવા આ વ્રત કહેનાર, સાંભળનાર સૌને ફળજો. બોલો શ્રી હનુમાનજીની જય, મંગળદેવની જય. આપ સૌ મંગળવારનો ઉપવાસ કરો કે ન કરો, પરંતુ પૂજા પાઠ અને દર્શન વગેરે તો ચોક્કસ કરવા અને આ કથા પણ ખાસ સાંભળવી. અહીં આપણે ભૌમવતી અમાસ વિશેની સમગ્ર માહિતી જાણી, જે આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. જો આ માહિતી આપ સૌને ગમી હોય તો આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.